Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા ભુજના ટીન સિટી ખાતે વિશાળ સભા યોજાઈ.
જય જવાન, જય જવાન, જય જવાન. हम अपना अधिकार मांगते। જય જવાન, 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 જય જવાન.
નર્મદાના પૂરતા પાણી સહિતના મુદ્દાઓ અંગે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી હતી. સમગ્ર જિલ્લામાંથી આવેલ ખેડૂત પરિવારના ભાઈ બહેનો ખુલ્લા મેદાનમાં બેસી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ સંઘના આગેવાનોએ કિસાનોને પજવતા પ્રશ્નો અંગેની વાત કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા ભુજ શહેરના ટીન સિટી ખાતે વિશાળ સભા યોજી નર્મદાના પૂરતા પાણી સહિતના મુદ્દાઓ અંગે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી હતી. સમગ્ર જિલ્લામાંથી આવતા ખેડૂત પરિવારના ભાઈ બહેનો ખુલ્લા મેદાનમાં બેસી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ સંઘના આગેવાનોએ કિસાનોને પજવતા પ્રશ્નો અંગેની વાત કરી આક્રોશ વ્યક્ત કર્યો. આ સમયે હાજર જનમેદનીએ નર્મદા લાવો કચ્છ બચાવોના નારા પુકાર્યા હતા. સભા બાદ કિસાનોની વિશાળ રેલી કલેક્ટર કચેરીએ પહોંચી હતી. કિસાન આગેવાનોએ નર્મદા પાણી તથા કેનાલના અધૂરા કામોની અધુરાશો પૂર્ણ કરવાની માંગ સાથેનું આવેદનપત્ર પાઠવી તાકીદની કામગીરી થવા રજૂઆત કરી. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ કચ્છ કિસાન સંઘ દ્વારા રજૂ કરાયેલ આવેદનપત્રમાં ખેડૂતોને નડતા પ્રશ્નો દર્શાવાયા હતા, જેમાં મુખ્યત્વે દુધઈ સબ બ્રાન્ચ કેનાલ બાબતે પોણા બે વર્ષથી સરકાર સાથે વાટાઘાટો ચાલી રહી છે, પરંતુ હજુ સુધી આ મામલે કોઈ જ નિવારણ આવી શક્યું નથી. વાઢિયા સબ બ્રાન્ચ કેનાલનું કામ લાંબા સમયથી મંદ ગતિએ ચાલી રહ્યું છે. આ માટે પૂરતા નાણાં ફાળવવામાં આવે તે જરૂરી છે. તેમજ કચ્છને ફાળવાયેલા વધારાના એક મિલિયન એકર ફૂટ નર્મદાના પાણી અંગે ફાળવાયેલી Northern Link Canal, Sarjan Link Canal, Saran High Contour Canal અને અબડાસા લિંક કેનાલ મંજૂરી મળી શકી નથી. સૌથી મહત્વનો પ્રશ્ન હાલ ખેડૂતોને જમીન સંપાદનના અપૂરતા વળતરનો છે, જેમાં ખેતીલાયક જમીનમાંથી વીજ ટાવર, ગેસ લાઇન અને પાણીની લાઇન જેવી અનેક કામગીરી થઈ રહી છે, પરંતુ ખેડૂતની જમીનમાં સંપાદન પ્રમાણેનું વળતર મળી રહ્યું નથી. આ પ્રકારના અનેક પ્રશ્નોના ઉકેલ માટે તંત્ર દ્વારા તાકીદની કામગીરી હાથ ધરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી.
વિષય હવે લગભગ પંચોતેર ટકા પૂરો, પણ ક્યારે?
ક્યાંક અધિકારીઓ નર્મદાના ક્યાંક ધ્યાન મુખ્યમંત્રીનું દોર્યા પછી પણ મારે બે વખત ત્રણ વખત ભૂપેન્દ્રભાઈ વાત થઈ, ભૂપેન્દ્રભાઈ કે હું ઉદાર છું જગમાલભાઈ, કચ્છ માટે તમે કોઈ મેં સારી પડી, પણ હવે એમને જે પાણી આપણે બે તાલુકા જે રહ્યા એ જમીન બહુ ફળદ્રુપતાવાળી, પણ એ બે તાલુકામાં પાણી નથી, તો હવે આપણા માધ્યમથી પહોંચાડી અને અમે ઉપર મચશું, અહીંથી જ બંને ભેગા થાય આપણે અને પાણીનું ભલું થાય, ખેડૂતોનું ભલું થાય. અને અમે તો એક દરખાસ્ત કરવા માગીએ કે આ થાંભલા આવે, પાઇપલાઇન આવે, તો હું તો મુખ્યમંત્રીને એક પોલિસી બનાવવાનું કહેવાનું કે ગમે તે તાલુકા આવે, ગમે તે જિલ્લા આવે, પોલિસી બનાવી દો કે આટલા થાંભલે મળશે. એનો વિષય અત્યારે કડીમાં ઉપડ્યો, પાટણમાં ઉપડ્યો. હું તો આ વિષય વારંવાર આવે એના કરતાં એક પોલિસી બનાવી દો કે તમારા ખેતરમાં નીકળવાનું, આટલું આપવાનું હોય તો કોઈને મતભેદ ના થાય, એ એ તરફ આગળ વધશું અમે. અને આ વિષયને આપણે હવે બધા ભેગા થઈ અને દુધઈને ઊંચો કરી દઈએ, એક પતી ગયો અને બીજો પતી જાય, કચ્છના લોકો રચનાત્મકમાં પડી જાય ખેડૂતો.
એચપીસીએલનું સાહેબ કામ છે એ થાળે પડી ગયું. આપે બધાએ મદદ કરી એ બદલ હું આપનો આભાર પણ
એ તમે બધે તમારા બધાની
તમે બધે મદદ કરી
માનું છું.
મદદથી તમને આવ્યું છે અને આમાં પણ એવું જ આપણે સાથે મળીને કરવાનું છે.
અને એક વિષય પતી ગયો, આવું સાથે મળીને કરી એટલે વિષય પૂરો થઈ જાય.